મહારાજ મિત્રો, એક વાર ફરીથી સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગની અંદર. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ફાગવેલ, દેવ દિવાળી છે એટલે. અને મારી સાથે આવી ગયા છે બ્રિજેશભાઈ, હિતેશભાઈ અને ધવલભાઈ.
હિતેશભાઈ, મારા ધવલની ધમાલ ધમાલ.
તો તમે બધા જવાના છે ફાગવેલ. હિતેશભાઈ સ્પેશિયલ એમની ઇકો લઈને આવ્યા છે. બાકી તમે જવાના નતા આજે, કારણ કે અમારું સાધન નહોતું એટલે. તો હિતેશભાઈ એમ કીધું કે હું હિતેશભાઈ
આમ તો જો કે સોલ્જરી કરવાના.
કશું નહીં કરવું.
એવું નહીં કરો, ના ના, એવું રાખવું પડે.
બરાબર. તો વિડીયો આગળ બન્યા રહેજો.
આ તમે
તો અમને ભેટ આપ્યું છે.
વાહ વાહ.
જો અમારા ધવલભાઈ આરપી ગુજરાતીનું મારો જે યુટ્યુબ ચેનલનું છે ને, એમને મને ભેટ આપ્યું છે.
તો તમારે બી અમને કઈ ભેટ આપવું હોય તો જીપે નંબર અમારો લખી.
બીજા સ્કેનર મોકલજો, તમે જે મોકલી છે.
હા બસ.
આપણા જે નંબર છે જીપે નંબર જ છે, કારણ કે લેવામાં તમે પાછા પડતા જ નહીં. પૈસા હો, પૈસા પાછા બીજું ના સમજતા.
હા, ના ના, એ તો પેલું મગજમાં જતું રહો હવે.
બરાબર.
મન માટે કોઈ સોડીઓ જ જોજો, કેવું પણ દરેક વિડીયો પાછું જો. હાઈટમાં નાનો છે પણ બુદ્ધિ બહુ મોટો છે.
અને ફાઇટે જોરદાર કરે.
ફાયદા.
ફાયદે મસ્ત કરે છે ને પેલું શું કહે?
એ તો આ બધા મને માર ખવડાવશે કોક દાડો.
બરાબર ભાઈ, જેમ બચાવ આવવાનો તને.
ઓય, કઈ કઈ હાઈટ ફાઈટ જાય કઈ આગળ ધક્કા લઈને એવા શાંતિ ઉભા રહે.
બાહુબલીમાં પણ એમનો
પેલા ટીપી નાખે તો હવે લઈને નાખી જાય ગાડી. આવું કવડાવે એટલે ચોખવટ હોય કે કોમેડી ફાઇટિંગ નથી આવડતી.
પેલું કોણ? બાહુબલી.
અમનો બાહુબલી નો રોલ છે, પેલો કટપ્પા નાનો બતાવશે ને, એ આ જ છે. બધા તો જ્યોથી જોજો, પેલો કટપ્પા નાનો એ આ જ છે.
ના, હું નહીં હો.
એટલે તારી પ્રવચન
આ કોઈ છોકરી આલે આવું જોઈએ.
છોકરી આવે કટપ્પા છે.
ઓ ઓ ઓ ઓ ઓ ઓ.
જો કેવો લાલચી લાલજો લાભ છે ને દોડા હવે ખબર પડી.
એવું તો હોય ને, લાલો લાભ વગર મોટે જાય ના જાય.
એટલે તો જાતરો બનાયા છે લોટે જવા તો.
એટલે લાભ હોય તો જ કઈ એટલે ના જાય એમ. લાભ શું નો? કઈ સારું કોક ખાવા ખા મને તો પેલું ખાલી કરે તો બીજું આવે ને એમાં.
હા, એમાં ને એમાં તો ઓઢો મર્યો છે, નહીંતર ઓનું તો ચાય ગોઠવાઈ ગયું હોત ચાલ.
પૈસા હવે બંધ કર, મારી ખોદડી બંધ કર હવે.
આ તો કવચ હારું કશું કામ કરવા કોમ કરો તો કોક સોડી હારે લંગડી લુડી બેરી બોબડી જેવી હોય ને એવી બતાવજો, પણ બતાવજો ખરા, કોમેન્ટ કરજો કોના માટે. ઓવે. કઈ નાખવાનું સવાનું આ વર્ષે ટાઈડમાં આવે છે ને, ટાઈડ ભેગો
જેમ છે પતી જોઈએ એટલે મારે કશું કરવું ના પડે.
પેલા પૈણવાનું કઈ પછી કરોડપતિનું કરવાનું જ છે. પૈણે પછી બધું કઈ નાખવાનું હોય.
આ તો કરી જ નાખશે, કરવાની જરૂર નહીં, પેલી કરી જ નાખશે.
એટલે buy one get one offer કરી. ના ના, એવું નહીં યાર, buy one get one offer નહીં હોતી. બૈરી આવે જોડે કરોડની દોલત આવે, કેટલી મજા આવે.
પાછી બે ભેંસો આલશે, દોયા કરજે આખી જિંદગી.
ના, એ પેલી દોશે ને હું ચાર વાળીને ખવડાવીશ, પાણી ખવડાવીશ.
કશો વાંધો નહીં, બેરી બોબડી કરજો પણ કઈ નાખજો મારા પૈ. તો હા, ધવલની ધમાલ આવે છે, ખાટલા પંચાયત આવે છે અને nadiad મેનમાં બધી ચેનલોમાં વિડીયો આવતા રહેશે, જોવાનું ચૂકતા નહીં. ડિસ્ક્રિપ્શનમાં લિંક મોકલી દઈશું. જય માતા.
લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો.
અમારે અમને તો ઓળખતા જશો ને, બહુ મોટું માથું છે, બહુ મોટું માથું છે.
કોમેન્ટ કરજો હું આવશે અને બધાને રિપ્લાય લઈશ. કોમેન્ટ ખાસ કરજો કે તમે કઈથી જોવો છો.
અમને ઓળખો છો ભાઈ? આ છગનભાઈ.
ત્યારથી લગ્ન થયા છે ને ત્યારથી.
આવે તો આવશે.
ફોન પડે, ફોન પડે, નવમાં પડ્યા લફરો. ઓહો, જો ભાઈ, કેવું લાગે છે?
બતાવ ભાઈ, દશા બગડી ગયું. જો કેવો એકલો એકલો ફરે જો. આવું એટલે મારે જેવો ઓટો હારો ભાઈ.
હું શું ઓઢો? કુંવારો કહેવાય, કુંવારો ઓઢો ના કહેવાય.
એટલે કુંવર રાખો.
હા એમ.
હા, આપણે કોઈ કરોડપતિ માં પકડી ગઈ છે એવું કશું નહીં.
આ મારી ગાડી છે, કોક તો ભરતી જો તો કહેજો.
તો હવે આપણે ફાગવેલ જઈએ અને વિડીયોમાં આગળ બન્યા રહેજો. તમને પણ ફાગવેલના દર્શન કરાવવાના છે, તો બ્લોગમાં આગળ બન્યા રહેજો. તો ચાલો મિત્રો.
હેલો ભાઈ, રસ્તો ચાલુ કરો. જવા તો આપણે તો video comedy sound, funny sound, comedy BG, serial background. તો બધા કંઠલાલ કંઠલાલ ને ઘટલા.
મિત્રો, આપણે ફાગવેલ પહોંચી ગયા છે હવે.
જય ભાથીજી.
તો આપણે હિતેશભાઈ ગાડી લોક કરી રહ્યા છે. પાર્કિંગ તો ફ્રી છે ને?
કઈ નહીં, હેડો, હું કદું ટેન્શન નહીં રાખો ભાઈ. નહીં, 5 રૂપિયા આલી દેવાનું કે પાર્કિંગમાં શું પૈસા આલવાના? ભગવાનના ડોમમાં એના પૈસા આલે તો સારું નહીં લાગે. અત્યારે નહીં આપણે આ દવા ચાલી જાય, વિડીયો ચાલુ થઈ ગયેલો કે આપણે હા ચાલુ થઈ, એટલે અમને ચાલુ કરી નાખ્યો કહેતા ખરા પેલું બોલતા.
આપણે પહોંચી ગયા છે ફાગવેલ ધામની અંદર અને ત્યાં આપણે પાર્કિંગની અંદર ગાડી પાર્ક કરી દીધી છે ને હવે આપણે જઈશું અંદર દર્શન કરવા માટે.
હા, દર્શન કરવાના, બરોબર છે.
અહીં ભીડ, જબ્બર ભીડ છે આજે, જોઈએ.
ઓમ લાગે તો 5 થી 6 લાખ પબ્લિક છે, એમાં આપણે હોમણામાં હોહરું પડવાનું છે. શું કેવું?
ધીમે ધીમે હોહરે હોહરે નીકળી જશે.
તમને ચશ્મા છે? બરોબર છે. મને એમ કે નંબર ના છે.
આરો પાર દેખાતું.
પાર આપણે તો ભૂમિ લઈ દઈએ. અમને કાળા મોતિયો કઢાયો છે ને તમે ધોરો મોતિયો કઢાયો છે.
આ ચશ્મા પહેરીને તો આપણે કોઈને દેખાય નહીં.
હા, પેલું જાદુ છે, મિસ્ટર ઇન્ડિયા જેવું.
મિસ્ટર ઇન્ડિયા, મિસ્ટર
અમારે એક કોણા રહી ગયો એટલે એને નાખું કે નખો દે ખાવું છે.
કોનો ઓછો છે.
ના ના, દોડીયો પેલો શૂટિંગ વાળો દોડીયો લેવા ગયો, લઈને આવ્યો છે. અમાર ધવલ ધમાલ હારો છે, માર હારો ને એટલે મોણ હારો છે. ના હમ દાંતા કોની પકડે મેડમ લભો સામે હમણાં નાના કશું બોલો.
આ લોકો ફાગવેલમાં આવ્યો છે તો સુધરતા નહીં.
અરે તને ફાગવેલ માં ફાડી નાખી લો, યાદ રાખજે. નાના કશું આ તો ભાથીજી દાદાની શરમ નડે સારા નતો એ તને તો બે આમ ઊભા ફાસરા કરી નાખત.
એટલા એટલા છે સીધા અંદર.
તાર શું વળી?
જોયો, આ એકલો આવ્યો છે ને, ત્રણ જણા છે ને, એટલે ધમકી
એટલે ફાયદો
અલા એકલો શું બે ઢેકલા લઈને આવવાનું તું?
આલે છે હો.
નાના કશું.
એટલે મારે જો આ લોકો છે, સમજાઈ દેજો આ લોકોને હો.
કોણ છે?
ઓય, આ ભાઈબંધો નહીં મારા.
કોણ છે એ? બોલાય તારે આવતા તો બોલાય બોલાય.
આતા નહીં આવે.
તા ફરી 5 1 5 તો 5 1 5 નહીં,
પહોંચશે તો.
ભાઈ, કોમેન્ટ કરજો, કોમેન્ટ હો.
ચાલો ચાલો, હાલો ને
મારી બાજુ જેટલા હોય ને બધા કોમેન્ટ કરજો ને ભાથીજીની તલવાર તો નાખજો, કોમેન્ટમાં લખજો જ.
5 1 5 નહીં તો ખાના શું નામ લખાતો હશે? નાના કશું શું જોવાનું છે?
જોજો, તમારે જોવું જ છે ને ખાલી. જોઈ લો કોમેન્ટ કેટલી આવે, કોમેન્ટ કેટલી આવે જોઈ લેજો મારા તરફ.
10 મિનિટમાં બધા આવી જશે.
એક ઘટકે બે ચકડા એમ.
ભાઈ, આપણું નામ ધવલ છે, બરાબર છે.
પણ એમને વીડિયો
આ લોકો ધમકી આલે છે મને ફાગવેલમાં, સમજાઈ દેજો. કોમેન્ટ લખજો કે હું ધવલભાઈના સપોર્ટમાં છું. મારી ચેનલ નામ છે ધવલની ધમાલ અને આપણે ખાટલા પંચાયત છે. સરસ મજાની વિડીયો બનાવવાના છે આપણે, એ જોવાનું ભૂલતા નહીં.
હા, અને ગુજરાતી nadiad ગુજરાતી શું કે nadiad મેન ને, nadiad
nadiadi ને.
એ nadiad મેન છે અને આરપી ગુજરાતી છે.
મેન છે. હા, This is my channel.
અમારા ચાર જણની ચાર ચેનલ છે. હા.
અને અમારા ચારોની એક છે, એમનું નામ છે ખાટલા પંચાયત, બરાબર છે? અમારી વિડીયો એમાં પણ આવશે.
અને ખાટલાની બહુ બધી પંચાયતો કરે છે. ઓમનો લોકોની ટોપીઓ જ ઉતારી હશે એ પણ વિડીયોમાં. ઓહો, સાચું નહીં હા.
ખાટલે બેહીને પંચાયત કરવાની હોય, લોકો રોટલા ગહીને પંચાયત નહીં કરવાની.
પંચાયત તો ખાટલા જ થાય ને,
હે,
હા, હા,
પંચાયત તો પંચાયત જ થાય.
પંચાયત જ કરવાની લોકોની હોય. આપણે નવરા.
લે હાલો જઈએ.
સારું, તો મિત્રો હવે આપણે મંદિરમાં જઈએ અને તમને બતાવીએ.
11:45 થઈ ગયા છે.
તો ચાલો.
હા, તાર જેકેટ ખરીદો કે રેનકોટ ખરીદો એ જ ખબર નહીં પડે.
તો દોસ્તો, તમને અહીં બધું જ મળી રહેશે. જો ફાગવેલના મેળામાં
પેઢા
કેમેરાના પેઠા. હાય હાય, ચેટલું લોબુ કરે છે.
આઈફોન મૂકી દેવો પડશે, કારણ કે નહીં મજા આવે. હવે તો ફાઇનલી આપણે આવી ગયા છે ફાગવેલ મંદિરની અંદર.
દરેક યાત્રાળુઓએ પોતાનો કિંમતી સામાન તથા મોબાઈલ સાચવીને રાખો.
આજે બીજો
નમસ્કાર ફ્રેન્ડ,
ખિસ્સા કાતરુથી સાવધાન.
ધવલની ધમાલ
દરેક યાત્રાળુને એક નમ્ર અમારી વિનંતી છે કે પોતાના નાના બાળકોને સાચવીને રાખો.
તમે પણ જો ફાગવેલમાં આવ્યા હોય તો તમે પણ તો મિત્રો અહીં બે ભીડ જો.
ખાટલા પંચાયત છે. nadiad મેન ખાટલા પંચાયત.
ઊભા રહીને દર્શન કરવા, ધક્કા મુક્કી કરવી નહીં.
આટલો ટીપુ છોડ નાખો, આ બધું દેખાતા જાય. આ તો પોલીસ કેસ છે બધી.
રાજપીપળાથી ધજાઈ જો પેલી રાજપીપળાથી ફાગવેલ.
દરેક યાત્રાળુએ લાઈન
મિત્રો મારી પાસે ભીડ જોઈ લો. તો મિત્રો ફાઇનલી આપણે માતાજી મંદિરની અંદર આવી ગયા છે.
શ્રી ગુનાહિત હિલચાલ જણાય તો ફરજ પરના પોલીસ અધિકારી અથવા મંદિર ટ્રસ્ટ.
મંદિર પરિસરમાં ગંદકી કરવી નહીં. પાન મસાલા ખાઈને ગમે ત્યાં થૂકવું નહીં.
જેટલું બાબુ કરે છે પેલો, હું તો ભડકી ગયો પૈસા.